જય સ્વામિનારાયણ, જય ગો માતા. પ્રાકૃતિક ખેતીના આગળના જે આયામો ઉપરમાં આજનો જે આયામ છે એ વાપસા છે. આજે આ વિડીયોથી ઘણા ખેડૂતોની માનસિકતા એ બદલી શકે, બરાબર? કારણ કે જે જૂની પુરાણી જે માન્યતાઓ છે એ ખરેખર આજના વિડીયોથી જો એને અમલ કરે તો એ દૂર થઈ શકે એમ છે. મગજમાં બધાને એમ છે કે વધુ પાવ તો વધુ છોડ મોટો થાય ને વધુ ઉત્પાદન આવે, બિલકુલ ખોટી વાત છે. એટલે પહેલાં સ્પષ્ટતા કરી દઉં કે આ ખરેખર શું છે, વાપસા શું છે, બરાબર? એની વાત આપણે આજે આ આયામોમાં કરવાની છે અને એ છે વાપસા છે. વાપસા એટલે શું? પાણીની બાષ્પ, એક તો 50% પાણીની બાષ્પ અને હવા 50%, 50% બાષ્પ, 50% હવા, આ બંને છે કે નહીં? હાલો, એના અનોખા સ્વરૂપને શું કહેવાય?
વાપસા.
આ બંને 50-50% લઈ એક નવું સ્વરૂપ જે ધારણ કરે એને વાપસા કહેવાય. ખરેખર વાપસા સ્વરૂપ એ છે, સોરી, વનસ્પતિના જે મૂળ છે ને એના માટે જરૂરી પાણીનું હું
સ્વરૂપ
કયું છે? વાપસા છે. કોઈ પણ પાક છે એ પાકના મૂળ માટે જરૂરી પાણીનું સ્વરૂપ, પાણીનું સ્વરૂપ 50% હવા અને 50% બાષ્પ, બે ભેગું થઈને હાલો શું બને છે?
બાશ. વાપસા.
વાપસા બને છે. સમજાય છે? ચલો, વાપસા સ્વરૂપે જ કોઈ પણ વનસ્પતિના મૂળ પાણીનું શું કરે છે? બોલો બરાબર. હું એમ કહું છું, વાપસા સ્વરૂપે જ કોઈ પણ વનસ્પતિ છે, કોઈ પાક છે, કોઈ છોડ છે, એના મૂળ છે ને, હલો, એ પાણીનો શું કરે છે? સંગ્રહ કરે છે. હે ને? સમજો, કોઈ પણ છોડ કે વૃક્ષ હોય, કોઈ પણ છોડ હોય, કોઈ પણ પાક હોય, કોઈ પણ છોડ હોય, કોઈ પણ વૃક્ષના મૂળને પ્રવાહી સ્વરૂપે, પ્રવાહી સ્વરૂપે પાણી જોઈતું જ નથી. ચલો, કેવો ધડાકો છે એ સમજો બરોબર. કોઈ પણ વનસ્પતિ છે, છોડ છે, મૂળ છે, એને એમ કે છે પ્રવાહી સ્વરૂપે પાણી જોતું જ નથી. આપણે એમ કહીએ ને, મેં તમને કાલે વાત કરી, પાણીની જરૂર નહીં પણ ભેજની જરૂર છે. યાદ કરો, હે ને? પાળા ઉપર ગાંઠિયો બેઠો હોય અને ક્યારામાં ગાંઠિયો બે, એમાં બહુ ફરક હોય છે. તો સૌથી વધુ પાણી ક્યાં મળે?
કેરા.
ક્યારામાં, હે ને? સૌથી વધુ પાણી ક્યારાની વચ્ચોવચ મળતું હોય તો અહીંયા મોટો ગાંઠિયો થવો જોઈએ કે ન થવો? તો પાળે પાણી નથી મળતું ત્યાં હું કામ? ઘણાને એવું છે કે અહીંયા જમીન પોચી છે એટલી, એ ખોટી વાત છે, ભેજ ખાલી મળે છે. એટલે જ હાલમાં એક નવી સિસ્ટમ ડેવલપ થઈ છે. હાલમાં એક નવી બાબત એ આવી છે કે બેડ કરીને ખેતી કરતા ખેડૂતો થયા છે. તમે વિચારો, બેડ ઉપર લસણ કરે, જેની પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય એવા. જોઈએ આપણે વાપસા સ્વરૂપે જ હોય તો જ હલો એ પાણી લઈ શકે છે, બરાબર? શું કીધું? છોડ કે વૃક્ષના મૂળને પ્રવાહી સ્વરૂપે પાણી જોઈતું નથી. કયા સ્વરૂપે જોઈએ છે? એટલે 50% બાષ્પ અને 50% હવા. સમજાય છે? એ સ્વરૂપે જ હોય તો જ એ મૂળ છે એ ખોરાક તરીકે એનો શું કરે છે? ઉપયોગ કરે. એટલે કે જમીનની અંદર માટીના બે કણ હોય, એક કણ બીજા કણ હારે જોડાયેલું હોય, હોય કે નહીં? એમને તો બધું ઢેફું જ લાગે તમને, જોડાયેલા જ હોય ને કણ. એને આમ સૂક્ષ્મ દર્શક યંત્રથી બધું જો તપાસ કરવામાં આવે તો બધી ખબર પડે કેવી રીતે જોડાયેલા હોય. અને બધા ભણ્યા જ છો તમે 10મા ધોરણની અંદર. તો એ એમ કે છે બે કણ સમૂહો વચ્ચે જે ખાલી જગ્યા છે તેમાં પાણી નથી જોઈતું અને પાણી નથી જોતું. હું એને જોવે એટલે કે જમીનની અંદર માટીના જે બે કણ છે, બે કણનો જે સમૂહ થયો છે, ભેગા થયા છે, એ એની વચ્ચે જે ખાલી જગ્યા છે, બે કણ એમની બંનેની વચ્ચે જે શું હોય, ખાલી જગ્યા અહીંયા છે, હા, એ ખાલી જગ્યા છે તેમાં પાણી જોતું નથી, પરંતુ ખાલી જગ્યામાં શું જોઈએ છે? વાપસા જોઈએ છે. હા, બોલજો બરોબર. શું કીધું એને કે જો આપણે નીક અને પાળા બનાવીને સિંચાઈ આપતા હોય, મોટાભાગે આ સિસ્ટમ છે આપણી, રેડી? નીક અને પાળા દ્વારા પાણી આપીએ છીએ, સિંચાઈ આપીએ છીએ, અને કાં આપણે ટપક સિંચાઈ પદ્ધતિથી છે, અને ત્રીજું છે આચ્છાદન. આ ત્રણેયથી આ વાપસા એમને શું કરી શકાય? પ્રાપ્ત થાય છે. એટલે શું કીધું? જમીનની અંદર માટીના બે કણો વચ્ચે એને જે ખાલી જગ્યા છે તેમાં પાણી નથી જોઈતું, પરંતુ ખાલી જગ્યામાં શું જોઈએ? વાપસા જોઈએ છે. નીક પાળા બનાવીને સિંચાઈ, ટપક સિંચાઈ પદ્ધતિ, આચ્છાદન વગેરેથી પ્રાપ્ત થાય છે. તમને એમ પૂછે પરીક્ષામાં એક ગુણમાં કે વાપસા કઈ રીતે પ્રાપ્ત થાય છે, તો ત્રણ રીતે તમે બનાવો. ચાલો, બહુ મહત્વના મુદ્દા છે, ધ્યાનથી સમજજો. જમીનની ઉપરની 10 સેન્ટીમીટર જગ્યા, 10 સેન્ટીમીટર હાલો, એટલે એક એક કાપાની, એટલે એવા 10 કાપા, ખબર છે ને? 1 સેમી, એક સોરી 10 સેમી, હેલે 10 સેમી એટલે કે સેન્ટીમીટર સપાટીમાં 92 પ્રકારના ઉપયોગી સૂક્ષ્મ જીવાણુ હોય છે. ઉપરની એ 10, 1 10, બરાબર, 10 સેમી સેન્ટીમીટરની અંદર 92 ઉપયોગી સૂક્ષ્મ જીવાણુ હોય. સમજાય છે? છોડ માટે લેવા માટે એને જરૂરિયાત હોય એવા. હવે શું કે છે? 80 થી 95%, 80 થી 95% શું હોય છે ત્યાં? તંતુમૂળ હોય છે. તમે જોજો, ઘણી વાર જમીન થોડીક એવી ખોચો તો અંદર નકરા રેસા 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 નીકળતું હોય, ખબર છે ને? હવે એ પણ હળે, એનું પણ ખાતર થાય છે. સમજાય છે? આપણે જોયું પછી 80 થી 95% તંતુ મૂળ હોય છે. હાલો, શ્વાસ માટે પ્રાણવાયુની શું પડે છે? કોને? સૂક્ષ્મ જીવાણુ, જે સજીવ છે. સૂક્ષ્મ જીવાણુને 80 થી 95% તંતુમૂળ હોય છે. શ્વાસ માટે પ્રાણવાયુની જરૂર પડે છે, જે વાપસા સ્વરૂપે એને શું થાય છે? મળી શકે છે. હે, વાપસા એ સૂક્ષ્મ જીવાણુઓનું પ્રાણવાયુ છે. ઓકે, ચલો, તંતુમૂળ વરાળના અણુઓ લઈને, તમે મૂળ કહો છો એની વાત નથી. મૂળ તમે ક્યાં ઘણી વાર તમે જોજો, કોઈ એક ઝાડ હોય, ઝાડની નીચે આ નકરી ડાળી હોય એને ન કહેવાય હો. તંતુ મૂળ છે ને, અહીંયા તો ઝીણા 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 હવે પછીના જે આવે કે નહીં અહીંયા, તો બધા તંતુ મૂળ હોય. જોજો, અલગ અલગ વનસ્પતિમાં અલગ અલગ કલરના હોઈ શકે, હે ને? સમજાય છે? એ તંતુ જે મૂળ છે એ વરાળના અણુઓને લઈ પાંદડા સુધી શું કરશે? પાંદડા સુધી પહોંચાડવાનું કામ કરશે. હાલો, અને તેના ખોરાકનું એટલે ખાદ્યનું શું કરે છે? નિર્માણ. હે ને? શું કીધું? તંતુમૂળ વરાળના અણુઓ લઈ લીધા, પછી પાંદડા સુધી એને પહોંચાડે છે અને ખાદ્ય એટલે પાકને ખોરાક પૂરો પાડે છે. ત્યાર પછી આપણે જોઈએ એમાં જ્યારે આપણે જમીનમાં ભરપૂર સિંચાઈ એટલે કે પાણી આપીએ છીએ. બહુ મહત્વની વસ્તુ છે, સમજજો. હવે અહીંથી માનસિકતા દૂર થવી જોઈએ. શું કે છે? ભરપૂર એટલે હુકાણું નથી દીધું નથી, હુકાણું નથી દીધું નથી. જુઓ તમે, ઘણાની માનસિકતા એવી હોય. તો ભરપૂર પાણી આપણે આપીએ છીએ તો જમીનમાં જે બે માટીના કણો વચ્ચે જે જગ્યા છે, હલો, એ વચ્ચેની જગ્યામાં પાણી ઊંધી જાય છે, ભરાય, પાણી જ ભરાયેલું હોય. તમે જોજો, ઘણીવાર વધુ વરસાદ પડે છે કે નહીં, તો ખેતરમાં પાણી જો ભરાઈ રહે કે નહીં, તો જોજો પાક બળી જાય છે. જોયું હોય તમે, ખબર છે ને? અને જોજો, હમણાં જીરાનું વાવેતર કર્યું હશે, નહીં કર્યું છે, એનો પછાટ હોય ને પછાટ, એ પાણીનો ભરાઈ રહે કે નહીં જોજો, તો ત્યાં ઓછું ઉગશે અથવા બળી જાય. એ આના કારણે શું કીધું એણે કે કણ સમુદાય વચ્ચેની જગ્યા પાણીથી ભરાઈ જાય એટલે જેટલી હવા છે પરપોટાથી માધ્યમથી જોતા હશો, પાણી જતું છે ને તો પરપોટા થતા છે, એટલે બધી હવા કેવી થાય? બહાર નીકળી જાય. હવે સાંભળો, હવાની બાષ્પની જરૂર તો છે, હવાની કેટલા ટકાની જરૂર છે? 50%. એટલે અહીંયા બહાર નીકળી જાય એટલે અંદરની જગ્યા છે કે નહીં એ જળમય એટલે કે પાણીથી ડૂબી જાય, ભરાઈ જાય. હાલો, હવે પૂરેપૂરી હવા જો બહાર નીકળી જાય તો પ્રાણવાયુનો શું થઈ જાય? એટલે કે ઓક્સિજનનો શું થઈ જાય? અભાવ થઈ જાય. હાલો, એટલે સૂક્ષ્મ જીવાણુઓ અને છોડના તંતુમૂળ મરી જાય છે. પાણીથી ભરાય એ સજીવ છે, કોઈ માણસને ડૂબાડી દે નથી મરી જતા. એમ સૂક્ષ્મ જીવાણુ છે એમાં પાણી સતત ભરાઈ રહેવાને કારણે એ મરી જાય છે અને સાથે છોડના તંતુમૂળ છે એ પણ બળી જાય. એકદમ બારીક અવસ્થામાં હોય છે, તમે જોજો, હે ને? તો એ તંતુ છોડના તંતુમૂળ બળી જાય છે, મરી જાય છે અને છોડનો વિકાસ રૂંધાઈ જાય છે. પાંદડા કેવા થઈ જાય છે? પીળા. હવે પાંદડા પીળા પડે ને એટલે ખેડૂતોથી રહેવાય નહીં. પાંદડા છે એ જો પીળા પડે એટલે ખેડૂતોથી રહેવાય નહીં, કેમ કે પહેલેથી માનસિકતા એ છે કે પાંદડા પીળા પડે એટલે સીધી યુરિયા નાખે. શું કીધું? પાંદડા પીળા પડે. રાસાયણિક કૃષિમાં આમાં યુરિયા નાખે છે, જે તદ્દન ખોટી વાત છે. તદ્દન કેવી છે વાત? ખોટી છે. એ એક માન્યતા છે. સમજાય છે કે ઘણા આગળ આવે છે, પછી એની વાત કરું. ચાલો, હકીકતમાં જમીનને એટલું જ પાણી આપવું જોઈએ કે જેટલું જમીનમાં રહેલી ઉષ્મા દ્વારા પાણીની શું બને? ઉષ્મા રહેલી છે એના દ્વારા વરાળ બને. વધારે પડતું જો તમે પાણી આપશો તો પાકના વિકાસને રૂંધે છે. જોજો, હે પાકનો વિકાસ રૂંધાઈ જાય.
આવશ્યકતા કરતા ઓછું જો પાણી આપો તોય સારું નુકસાન કરે, અને જરૂર કરતા વધુ પાણી આપો તોય નુકસાન કરે. સમજાય છે?
હા.
બંનેમાં નુકસાન કરે છે. એટલે મર્યાદામાં રહીને જરૂરિયાત પૂરતું શું આપવું જોઈએ? પાણી, જેથી વાપસાનું શું થાય?
પાણી.
નિર્માણ થાય, છોડનો શું થાય? વિકાસ.
વિકાસ.
ઓકે,
હા.
બરોબર સમજો. હવે આપણે શું કરીએ છીએ કે પાણી આપ્યા આપ કરીએ છીએ, હે ને? મેં તમને આગળ કીધું એ પ્રમાણે જ પાણી ભરાય ગયા એટલે છોડનો વિકાસ રૂંધાઈ જાય. અતિ વરસાદ વારંવાર પડે, તમે જોઈજો તો ઘણી મોલા પીળી પડી જાય છે, મગફળી ખાસ પીળી પડી જાય છે, હે ને? તો પ્રાકૃતિક ખેતીમાં એનો ઉપાય છે. પીળી મગફળી પડી ગઈ હોય તો લીંબુનું પાણી છાંટવાનું પંપમાં નાખીને 200-250 ગ્રામ. હલો, 15 લીટરે 200-250 ગ્રામ લીંબુ નાખવાથી, ગૌમૂત્ર નાખવાથી, હારે જીવામૃત નાખવાથી શું થાય? એ છોડ જે પીળો પડી ગયો છે, હાલો, તંતુ મૂળથી ખોરાક મળવાનું બંધ થઈ ગયું છે, એને ઉપરથી તમે ખોરાક આપી દીધો કે ન આપી દીધો? હા, તો એક એ પણ બાબત છે એવું કહી શકાય. જો આપણે 1.5 ફૂટ અંતરે નીક અને પાળા કાઢી એકાંતરે, હલો, નીકમાં હું આપી શકાય? પાણી આપી શકાય. જો એમાં આચ્છાદન પાથરશું, પાણી આપશું અને આચ્છાદન પાથરશું તો આપોઆપ વાપસાનું શું થાય? નિર્માણ થાય. શું કે છે? આપણે 1.5 ફૂટ અંતરને નીક પાળા કાઢી અને એકાંતરે નીકળતા નીકમાં પાણી આપીએ. એટલે હું એમ કહું છું, નીક કરવાની છે, મેન નીક તો છે, મેન નીક તો છે, સમજાય છે? દાખલા તરીકે તમે શેરડી વાવી તો શેરડીના બે ઓલા ખાળિયા કેવા કરે? ખાળિયા કરે કે નહીં આમ? તો એક ખાળિયામાં તમારે આચ્છાદન કરી દેવાય, એક ખાળિયામાં જ પાણી આપવાનું. હાલો, ક્યારે?
હા.
શરૂઆતમાં નહીં, છોડ ઉગી જાય પછી એના પાળા ફેરવવા પડે, ખબર હોય તો શેરડીના, હે ને? શેરડી પાળા ઉપર આવી જાય અને ધોરિયા નીચે વહી જાય. પેલા ધોરિયામાં શેરડી વાવે, પેલા ધોરિયામાં શેરડી વાવે અને પછી મોટી થઈ જાય એટલે વચ્ચેના પાળામાં હાકે એટલે થડે પાળા ચડી જાય, હે ને? પછી આ તમે કરી શકો, હે ને? તો એ પણ એક બાબત છે એવું આપણે કહી શકીએ. ચલો, ફળઝાડના વાપસાનું નિર્માણ. ફળઝાડ હાલો, આંબાના બગીચા, જામફળના બગીચા, લીંબુના બગીચા, કોઈ પણ બગીચાઓ છે જે બાગાયત ખેતી થાય છે, હાલો, તે ફળ અને ઝાડમાં વાપસાનું નિર્માણ બપોરે 12 વાગે, બરાબર સમજો, બપોરે 12 વાગે સાયડાની જે કિનારી આવે, દાખલા તરીકે તમે જે અહીંયા માનો કે આ ઝાડ છે તો આની કિનારી અહીંયા સાઈડ, આ કિનારી પડે, સમજાય છે કે નહીં? હા, પછી આ બાજુ એટલે હશે, ઓલી બાજુ પણ એટલે હશે, હશે? તો આ જે કિનારી કહેવાય કે નહીં, આને છાયડાની, બપોર 12 વાગે ઉપર સૂર્ય ઉગે તો જેની કિનારી પડે કે નહીં, હા જો ત્યાં જ પાણીની જરૂર છે, ત્યાં પાણી આપો, ત્યાં જીવામૃત આપવું. બપોરે 12 વાગે છાયડાની જે કિનારી આવે કે નહીં, આ હલો, એ કિનારી પર પાણીને જીવામૃત આપવું જોઈએ. ફળ ઝાડના તંતુમૂળ છે કે નહીં, હાલો, એ ઘટાની બહારની કિનારી છે કે નહીં એના ઉપર હોય છે. બહાર કિનારી હોય કે નહીં, અહીંયા અહીંયા હોય છે, સમજાય છે કે નહીં? એટલે શું કે તંતુમૂળ હાવ છેડે હોય છે, મૂળ હોય ને એના છેડે એના તંતુમૂળ હોય છે, એટલે ફળ ઝાડના તંતુમૂળ ઘટાની બહારની કિનારી ઉપર હોય છે. હવે શું થશે? કિનારેથી થોડીક દૂર, કિનારો હોય કે ને, આ કિનારો છે, રેડી, એનાથી થોડા થોડા દૂર, એનાથી થોડા થોડા દૂર પાણી અને જો જીવામૃત આપવામાં આવે તો વાપસાનું શું થાય? નિર્માણ થાય. છોડનો શું થાય? વિકાસ થાય. હવે આ છોડનો વિકાસ કરવા માટે થડે પાણી નથી આપવાનું, બરોબર મગજમાં ઘુસાડજો. અને આપણી માનસિકતા શું છે કે આંબાનું ઝાડ હોય ને એને થડે જ પાણી દે દો. ખરેખર એનો સાઈડો જ્યાં સુધી છે ને એ કિનારી ઉપર પાણી આપવાનું હોય. ચાલો, સમજાય છે? પાણી લેવા માટે તમે દૂર નાખ્યું, જીવામૃત દૂર નાખ્યું, પાણી દૂર નાખ્યું, કિનારીથી દૂર, તો શું કીધું? પાણી લેવા માટે તંતુ મૂળ બહાર તરફ છે પોતાની વૃદ્ધિ કરશે, એટલે બહાર ફેલાય કે નહીં ફરતી બાજુ, હે ને? ભેજ લેવા માટે, પાણી લેવા માટે એ તંતુ મૂળ ભાગશે, દૂર થશે, બે દૂર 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 જશે, હે ને? એટલે મૂળ મોટા થાય. એટલે જમીનમાં મૂળ જેટલી જેટલી વૃદ્ધિ થાય, મૂળની જમીનમાં જેટલી મૂળની વૃદ્ધિ થાય તેટલી જ વૃક્ષોની ઘટા ઉપરની બાજુએ ફેલાય, ઉપર, એટલો છોડ મોટો થાય. સમજાય છે કે જેટલી વૃદ્ધિ થાય તંતુમૂળની એટલો છોડની વૃદ્ધિ થશે. એટલે શું કહે છે? બાજુએ ફેલાશે, વૃક્ષોની ઘટા ઉપરની બાજુએ ફેલાશે. ચલો, વનસ્પતિ ઘટામાં વધારો થાય, વધુ ખોરાકનો શું કરશે? કારણ કે તંતુમૂળ લાંબા થયા કે નહીં, તો સંગ્રહ કેવો થાય? વધુ થાય. ખોરાકનો સંગ્રહ વધુ કરશે ને, અને વધુ સંગ્રહ કરવાને કારણે થડ છે ને પોળું અને મજબૂત થાય, એટલે વાવાઝોડામાં પડશે નહીં.
ખરેખર છે ને, જેણે બાગાયત ખેતી કરવી હોય ને એ લોકો અત્યારે તમને ખબર હોવી જોઈએ કે જેણે જેણે ગોઠલીના આંબા વાવી, દેશી આંબા હશે ને, દેશી આંબા, અને એના ઉપર આંખ ચડાવેલી હશે ને, એ એકેય પડ્યા. તમે વિચાર કરજો કે કોઈ પણ કોથળી ભરે, એમાં ગોઠલી નાખીને એનું પછી શું કરશે? આંખ ચડાવશે. આંખ ચડાવશે ને આંબાની કલમની આંબા કલમનો આંબો બનાવશે, તો એના મૂળ જોજો તો કોથળીમાં આડા ફાડ્યા છે, જો હે ને. હવે વાવશો એટલે આડા જ હાલશે ને. એનું મૂળ મેન મૂળ હોય એને કંઈક કહેવાય, શું કહેવાય એને? કેવું મુખ્ય મૂળ હોય એને કહેવાય કંઈક. જે મુખ્ય મૂળ હોય ને એ નીચે જાય. હાલો, સમજાય છે? એ નીચે સુધી જાય છે. એટલે વાવાઝોડું આવશે ને તો એ પડશે નહીં. અને અમુક છે એ વાવાઝોડાના કારણે જે પડી જાય છે. એટલે સંગ્રહ કરવા પહોળું અને મજબૂત હોવું જોઈએ. ખોરાકના વધુ સંગ્રહને કારણે ઉત્પાદન કેવું થાય? ઉત્પાદન કેવું થાય એમ કહું, વધારે થાય. એટલે પાકની એક પછીની બીજી હરોળમાં, જો હજી હું કહું તમને, અહીંયા આપણે બનાવીએ છીએ, બરાબર? આ માનો કે ક્યારા છે આપણે, બરાબર? આ નીચ છે, રેડી? અહીંથી આપણે પાણી આપીએ છીએ, આપીએ છીએ. પેલા કેરામ પાણી આપ્યું, હાલો, પછી આ કેરામ પાણી નથી આપવાનું એમ કે. દાખલા તરીકે કપાસ છે, કોણ છે આ? ચલો અહીંયા આપ્યું તો આ છોડને મળી ગયું ને, એક બાજુ મળ્યું નહીં, એક બાજુ મળી ગયું. પછી આને પાછું એટલે આને મળી ગયું. હા, આ પાણી એવું કે નહીં એમ કહો. એટલે એક ને એક છોડને એમ કે છે કે એક ને એક ક્યારામાં પાણી આપવું જોઈએ. આવું ક્યાંક જ કામ લાગે, બધા પાકમાં અનુકૂળ નથી, સમજાય? દાખલા તરીકે તમે શેરડી વાવી હોય તો એમાં અનુકૂળ હોય, હે ને? કપાસમાં અનુકૂળ હોય, હે ને? માંડવીમાં બી અનુકૂળ હોય, સમજાય છે કે નહીં? તો કહેવાનો મતલબ એવો છે કે પાકની એક પછીની એક બીજી હરોળમાં પાણી આપવાથી અને આચ્છાદન કરવાથી, હવે અહીંયા શું કરી દેવાનું? અહીંયા શું કરવાનું હોય?
આચ્છાદન.
હા, અહીંયા આચ્છાદન કરવાનું છે, હે ને? રેડી? તો એવું કહે છે કે પાણી આપવાથી અને આચ્છાદન કરવાથી 90% પાણીની શું થાય?
બચત.
બોલો, 90% પાણીની બચત થઈ જાય. હવે પાણીની બચત થશે, હાલો, તો એક તો વીજળી પાણીનો ખર્ચ ઘટશે, બીજી બાજુ ઉત્પાદનમાં શું થાય અને પાછી મહેનત ઘટશે, પાણી વાળવું નહીં પડે.
એકને એક જ કેરો વાળવો પડશે ને, બધા નાકા ઉચકાવા પડશે નહીં. મહેનત ઓછી થાય, ઉત્પાદન વધશે, વીજળી પાણીનો ખર્ચ ઓછો થશે. ચલો, વધારે પાણી આપવાથી વધારે ઉત્પાદન આવે એ માન્યતાને શું કરે? દૂર કરે. તો મેં હજી હમણાં કહી રહ્યો છું, શરૂઆતમાં કીધું, ફરી ઘણા ખેડૂતોની માનસિકતા એવી હોય છે, કોઈ ખેડૂત 5 થી 6 પાણમાં પણ ઘઉં પકવી દે, હાલો, અને કોઈ ખેડૂત 8 થી 10 પાણમાં પકવે છે. બોલો, તો 5-6 પાણ પાવાથી જેને ઘઉં થઈ જાય છે. હા, એમાં જરૂરી છે કે જો કહેવાય ને એમાં દૂધ ભરાય ડુંડીમાં, ખબર છે ને? તો એવી અવસ્થામાં હોય ત્યારે તમારે અમુક બહુ તકેદારી રાખવી પડે, તો એનાથી ઉત્પાદનમાં બહુ ફરક પડતો હોય. હે ને? અમે તો એની અંદર જુદા જુદા કઠોળ ઉગાડીએ અને ક્રશ કરીએ અને ઘઉંની અંદર એ આપણે છાંટીએ. હે ને? સમજાય છે? ઉગાડવાનો વિચાર કરો, સપ્તધાન્ય કહેવાય એને. શું કહેવાય? હા, એમાં કઠોળ ને ધાન્ય, હા ને, એવા 7 પ્રકારના લેવાના. એમાં તલ લ્યો તો એક દિવસ એડવાન્સ પલાળવાનું, 50-50 ગ્રામ લઈ લેવાનું બધું, હે ને, ઉગાડી દેવાનું. 200 લીટર ટીપણામાં ઉગાડી અને ક્રશ કરી નાખવાનું, હે ને, પથ્થર ઉપર. ઘણી વાર તો ઘણા મિક્સરમાં નાખી દે, એટલે ગરમ થવાને કારણે એમાં બધું મરી જતું હોય. એને પથ્થર ઉપર બરોબર પીસું અને એની નીચે જે પાણી નીકળ્યું હોય ને એ રાખવાનું, એ પછી ટીપણામાં નાખવાનું છે ને, સમજાય છે? તો એ સપ્તધાન્ય છે. એવી રીતે તમારે ઉગાડવાનું છે. અંકુરણ થયા પછી અમને શું કરવાનું છે? ક્રશ કરી નાખવાનું છે, ગ્રેવી કરી નાખવાની છે એકદમ ઝીણી. પછી પાણીમાં નાખવાની છે, 200 લીટર પાણીમાં એને હલાવવાનું છે. હલાવી અને એ જ બપોર પછી 1-2 કલાક પછી તમારે એક પંપ આખો ભરી લેવાનો છે સીધો. એમાંથી 200 લીટરમાં સીધું આપણે નાખી દીધું છે, આખો 15 લીટરનો પંપ ભરી અને પાકને છાંટવાનું છે. એટલે એનાથી પૌષ્ટિકતા વધે છે, ચમક વધે છે, હે ને? જે ઉત્પાદન થાય છે જે વસ્તુનું, હાલો, એ બિયા ઉપર એની ચમક વધે છે. આપણે મરચીમાં કરીએ છીએ, એની ફૂલ અવસ્થા આવી છે. હવે આ રવિવાર કરવાનો વિચાર છે, તમે જોજો, એનો વીડિયો મૂકીશ. એની પછીના સમયમાં, બરોબર છે, તમે જ્યારે આ છાંટશો ને એનો મરચાનો ઉપરનો ચામડીનો કલર જ બદલી જાય, એકદમ ચળકતી સપાટી થઈ જાય, હે ને? તો કહેવાનો મતલબ એવો છે કે વધારે પડતું પાણી આપવાથી ઉત્પાદન વધુ આવે છે એ માન્યતાને દૂર કરીને પ્રકૃતિના મૂળભૂત વિજ્ઞાન ઉપર એ આપણે શું રાખવી જોઈએ? શ્રદ્ધા રાખવી જોઈએ, અંધશ્રદ્ધા રાખવી જોઈએ નહીં.
હે ને? કહેવાનો મતલબ એમ છે કે જરૂરિયાત મુજબનું આખો ટોપિક એ જુઓ તમે કે જરૂરિયાત છે એટલું જ આપો, વધારાનું નહીં આપો, બરાબર? તો આ આપણો વાપસાનો મુદ્દો છે. હવે સહજીવનવાળો એક મુદ્દો આપણો એક આયામ હાલો આપણો બાકી છે, એ આવનારા સમયમાં આપણે છેલ્લો એમનો વિડીયો મૂકી દઈશું. અને જરૂર પડે અને જો આપણી પાસે સમય વધશે તો આપણે કેવી રીતે સપ્તધાન્ય બનાવવું, 10 પર્ણી અર્ક કેવી રીતે બનાવી શકાય, કયા પાંદડા લેવાના હોય, અને આ બધી વસ્તુનો પણ આપણે વિડીયો કરીને મૂકી શકીએ. કમસે કમ આપણે કોઈ આમાં ઉદ્દેશ કમાવાનો તો છે નહીં, ઉદ્દેશ આપણો એવો છે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે. હલો, અને વધુમાં વધુ આ લોકો પોતાના ઘર માટે તો 2.5 વીઘા ખેતી કરે, પોતાનું ઘર પહેલાં બચાવો, પોતે ઘરે આ ખેતી કરે, બરાબર? એક વરા હું ચિત્તલ ગુરુકુળથી બોલો વિચારો, મારી ફોર વ્હીલમાં ગાડીની અંદર હું અહીંથી છાણ અને ગૌમૂત્ર ભરીને લઈ ગયો હતો, પછી અમે ગાયો લીધી. તો જેને કરવું જ છે અને આમાં હિંમત હારવાની નથી, હે ને, આનું પરિણામ 100% તમને મળશે, મળશે અને મળશે. હે ને? જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.